હારીજ સમી હાઈવે પર આઈટીઆઈ કોલેજ પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા ચાલકને બચાવવા જતા મુસાફરોએ ભરેલી લક્ઝરી બસ પલટી મારી ગઈ હતી. આ કરુણ દુર્ઘટનામાં એક્ટિવા ચાલક યુવાન સહિત કુલ 2 વ્યક્તિઓના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે 18થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ શંખેશ્વર ખાતે આયોજિત વડીલ વંદના કાર્યક્રમ પૂર્ણ કરીને પાંચગામ લેઉવા પાટીદાર સમાજના લોકો લક્ઝરી બસમાં સવાર થઈને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન હારીજ પાસે આઈટીઆઈ કોલેજ નજીક અચાનક સામે આવેલ એક્ટિવા ચાલકને બચાવવા જતા લક્ઝરી બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બસ પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં એક્ટિવા ચાલક મહેશજી ઠાકોર, રહેવાસી સરવાલ અને અન્ય એક વ્યક્તિનું સ્થળ પર જ મોત થયું છે. બસમાં સવાર 18 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અકસ્માતને પગલે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે ધારપુર મેડિકલ કોલેજ અને જનતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અકસ્માતના સમાચાર વાયુવેગે પ્રસરતા સરકારી હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે આ મામલે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
શંખેશ્વર અમારો 10, 11, 2 તારીખનો વડીલ વંદનાનો કાર્યક્રમ હતો. અમારું પાંચગામ લેવા પાટીદાર સામાજિક પરિષદના આયોજનથી આ કાર્યક્રમ કરેલો. 70 વર્ષથી ઉપરના લગભગ અમારે 900ની આજુબાજુ સંખ્યા હતી અને દરેક ગામમાંથી, અમારા 5 ગામમાંથી લક્ઝરીઓ 10 તારીખના રોજ અમે લઈને ત્યાં ગયા હતા. 11 તારીખે સ્નેહ મિલનનો કાર્યક્રમ પતાવી અને દરેક પોતપોતાની લક્ઝરીમાં બેસી ગયા અને અમારી લક્ઝરી પણ ત્યાંથી ઉપડી. અમારી લક્ઝરીમાં આમ તો 39 પેસેન્જર હતા, પણ 3 પેસેન્જર પોતાની રીતે પોતાની પ્રાઇવેટ ગાડીમાં નીકળી ગયા હતા. એટલે 36 પેસેન્જરો અમારી ગાડીમાં હતા.
શું ઘટના બની?
અને ત્યાંથી લગભગ હારીજ આવવાની થોડીક વાર હતી અને એક્ટિવા હોય કે સ્કૂટી હોય તો અમને તો કંઈ દેખાણું નથી અને એની ટર્ન પેલો ભાઈ લેવા ગયો અને આ ગાડીનાથી આખી પલટી ખાઈ જઈ અને એના કારણથી બધા અંદર દબાઈ ગયા એકબીજાના ઉપર. એટલે એમાંથી બધાને દબાણના કારણથી આ દરેક બધાનો મોટાભાગનો જે બેઠો માર વાગ્યો છે એ એકબીજાના ઉપર પડ્યા અને સીટો જે નીચે કચડાણા એના કારણથી એમને આ તકલીફો ઊભી થઈ છે.
કોઈ મોતના સમાચાર? આમાં કોઈ મર્યું છે?
એક એક્સપાયર ભાઈ થઈ ગયા છે સન્ડેના, બાબુભાઈ નામ છે. પૂરેપૂરી અમને તો હજી મને પૂરી ખ્યાલ નથી, પણ અમારા જે મિત્રો છે, કારણ કે અમે તો તરત ત્યાંથી હારીજ સરકારી દવાખાનામાં લઈ ગયા અને ત્યાં થોડી જેને જેને લોહી આવેલું તે બધું ટ્રીટમેન્ટ કરી અને પછી પાટાપિંડી કરીને ધનુવાના એવા ઇન્જેક્શનો આપ્યા અને ત્યાંથી અમને એમ્બ્યુલન્સ મારફતે કોઈને ધારપુર લઈ ગયા અને કોઈને અહીંયા જનતામાં લાયા.
અમે સંડેર ગામના હતા અને શંખેશ્વર જઈને પેલા મૂક્યા હતા આ અલારી ધરમશાળા.
વડીલ વંદનામ ક્યાં હતા?
વરણીદ્વારના.
શું બન્યું પછી?
અને ભરત શું ભાઈ.